જય શ્રી રામ મિત્રો, કેમ છો? મજામાં તો છો? તો ફરીથી સ્વાગત છે તમારો આજે એક નવા વ્લોગમાં. નહીં પણ આજે આપણે ચેલેન્જિંગ વીડિયો કરવાના છે. તો જો બધું તૈયાર થઈ ગયું છે, અહીંયા અમારા ભાભી તૈયાર કરે છે. તો આપણે દાબેલી ચેલેન્જ કરવાનો છે. તો બધા તૈયાર ને?
હા
તો જો ભાવેશભાઈ તૈયાર? ભરે ભાવેશભાઈ તૈયાર?
હા, રેડી રેડી.
Done done.
Okay.
હા, જો અમારા ભાભી બધું છે કામ કરવા. કેટલીક વાર છે ભાભી?
બસ થોડીક જ વારમાં તૈયાર થઈ જવાનું છે, તો મિત્રો બધા આવી જાય દાબેલી ખાવા.
જો તો આપણે બધું તૈયાર થઈ ગયું છે. તો હાલો મિત્રો, તો આપણું બધું તૈયાર થઈ ગયું છે ને પેલો વારો છે આપણા પિયુષભાઈ નો. તો પિયુષ, હવે એક મિનિટ છે પિયુષભાઈ, જો તમે કેટલી ખાઈ શકો છો. તો હાલો તમારો ટાઈમ સ્ટાર્ટ થાય છે. જો તો આપણે એક મિનિટ શરૂ કરી દીધી છે.
એક મિનિટમાં કેટલી ખાઈ છે?
હાલો પિયુષભાઈ, શરૂ થઈ ગયું છે.
હવે સાચા બોલું ભાઈ.
ચટણી લઈ લે, ચટણી અંદર લઈ લે, તું ઢોળશો ચટણી.
પિયુષભાઈ ચુમ્માલીસ મિનિટ સેકન્ડ રહી છે હવે.
ચાલીસ સેકન્ડ.
સ્પીડ કર, સ્પીડ કર.
એ કઈ નહીં ફૂટે કે હું?
દાબેલી જેવી બની છે ને.
હાલો ખાલી કઈ અડધી મિનિટ હો ભાઈ, અડધી મિનિટ હવે.
ઓગણત્રીસ સેકન્ડ જોઈ શકો છો, સત્યાવીસ સેકન્ડ,
પૂરું થઈ ગયું. હાલો વીસ સેકન્ડ હો ખાલી છેલ્લી.
ઓગણીસ સેકન્ડ, સત્તર સેકન્ડ. પિયુષભાઈ એ કઈ નહીં ફૂટે કે?
લાગે છે પિયુષભાઈ એક તો બધી કરશે એવું લાગે છે.
હાલો દસ સેકન્ડ ખાલી.
પિયુષભાઈ છ સેકન્ડ, પાંચ સેકન્ડ, ચાર, ત્રણ સેકન્ડ, બે સેકન્ડ, એક સેકન્ડ.
પાંચ.
પિયુષભાઈ તો હાલો ભાવેશભાઈ ટાઈમ સ્ટાર્ટ. જુઓ તો
ભાવેશભાઈ તો આખા આખા ગળિયા ખાવા માંડ્યા છે મિત્રો, જોઈ શકો છો. હોવા છે બસા હે.
હાલો ભાવેશભાઈ ચાલીસ ચાલીસ સેકન્ડ. ભાવેશભાઈ સત્યાવીસ સેકન્ડ, ઓગણીસ સેકન્ડ.
ભાવેશભાઈ પૂરી કે કરશે એવું લાગે છે મિત્રો. સાત સેકન્ડ.
ભાવેશ પાંચ, ચાર, ત્રણ, બે, એક, પૂરું. ભાઈ એક પૂરું કરી નાખ્યું છે ભાવેશભાઈ. હાલો તો હવે આવશે એના કાકીનો વારો. ભાવેશના કાકીનો વારો આવી ગયો છે. તો ટાઈમ સ્ટાર્ટ. જો તો ટાઈમ સ્ટાર્ટ કરી દીધો છે.
બાપને કહે ખાવા મળવાનું ખાય ખા.
નો ખાઈ શકે.
હાલ બે ખાવાના છે, જે જીતે એના પાંચસો રૂપિયા ઇનામ છે.
હણો ચાલી આઈ.
ચાલીસ સેકન્ડ,
બાકી બાકી કોણ ખાય?
હણો ત્રીસ સેકન્ડ.
ઓગણત્રીસ, અઠ્ઠાવીસ.
જલ્દી.
હાલ જલ્દી ઉતાવળ રાખ આમ.
હણો વીસ.
જો એક કેટલો ખાઈ લીધું છે, બાકી ખાય ખાય. બધા કરતા ભાઈ.
અગિયાર, દસ, નવ, આઠ, સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે, એક. પૂરો. તમારો ટાઈમ થઈ ગયો પૂરો. એકય ન ખૂટે એનાથી તો. અને હવે વારી છે ભાવેશના મમ્મીની.
જો મિત્રો, આપણે કોઈ દિવસે ચેલેન્જમાં આવ્યા નથી, આજે પહેલી વાર આવ્યા છે, તો બને ત્યાં સુધી ખાઈશું, નહીં ખવાય તો પડ્યું રહેશે, પણ ચલો કરશું શરૂ.
મિત્રો, અત્યારે છે મારા કાકાનો વારો. જોઈ શકું જોઈશું ક્યારે ખાઈ શકે છે.
અને હવે આપણે ચેલેન્જ તો આપણે જીતવાની છે. ચાલો કરો શરૂ ફટાફટ.
હાલો, એક, બે, ત્રણ, શરૂ થઈ ગયું છે સ્નક કાકા. તમે જોઈ શકો છો, પચાસ સેકન્ડ,
પાણી પીવા જાવ પછી ખાવાનું બાકી છે.
આડત્રીસ સેકન્ડ, સાડત્રીસ સેકન્ડ. ખાઈ જવાના તા ગયો મારા કાકા, બીજી ઉલાળી જાય એવું લાગે. બે બે કરે આઠ.
એક પૂરીને બીજી શરૂઆત.
હજી પણ સત્તર સેકન્ડ જેટલું છે.
લાગે છે એવું ખાઈ જશે એમ.
જે આઠ, સાત, છ, પાંચ સેકન્ડ. તો કાકા, તમારો ટાઈમ અહીંયા પૂરો થઈ રહ્યો છે અને તમે ખાધી છે દોઢ દાબેલી, એક આખી ને અડધી.
બોલો બે.
તો લગભગ વિનર તો આપણે થઈશું. ભરતભાઈ તો આપણે ખાઈ શકીએ નહીં, તો પાંચસો રૂપિયા આપણે જીતવાના છે.
એટલે મિત્રો આગળ ખબર પડશે હવે વિડીયોમાં.
તો વારો આવી ગયો છે આપણા ભરતભાઈ નો અને ટાઈમ થઈ જાય છે સ્ટાર્ટ. તો જોઈ શકો છો આપણે ટાઈમર સેટ કરી દીધું છે. અને હાલો તો ભરતભાઈ, તમારો ટાઈમ સ્ટાર્ટ થઈ ગયો છે. સુડતાલીસ સેકન્ડ, હા, તો આપણને નહીં જીતવા દે એવું લાગે છે. પાંત્રીસ સેકન્ડ. આપણે વિનર હતા તો કે આપણી ટ્રોફી ન લીધે પાંચસો રૂપિયા જીતવાના છે. ઓ ભાઈ ભાઈ,
હજી વીસ સેકન્ડ બાકી છે.
એકવીસ સેકન્ડ.
તો મિત્રો, ફાઇનલી મારું થઈ ગયું પૂરું. હવે આગળ હું નહીં ખાઈ શકું.
હાર માની લીધી, ચૌદ સેકન્ડ થઈ ગયા. લ્યો લ્યો.
તો મિત્રો, મેં હાર માની લીધી છે.
તો ફાઇનલી ફાઇનલી ને ફાઇનલી આપણે વિનર થઈ ગયા છીએ ને પાંચસો રૂપિયા આપણે જીતી ગયા છીએ. તો પાંચસો ને તો શું કરશું એ આગળના વ્લોગમાં તમને ખબર પડી જશે. મિત્રો, તો ચેલેન્જ પૂરો થઈ ગયો છે ને આપણે જીતી ગયા છીએ. તો આજનો ચેલેન્જ અહીંયા જ પૂરો કરવી છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય શ્રી રામ બધાને.
ટાટા.